સો વર્ષ જૂની તાલાલા-પ્રાંચી-કોડીનાર રેલ લાઈનને બ્રોડગેજમાં ફેરવવાની માગ. ભાજપ અગ્રણી અને સામાજિક કાર્યકર પનુભાઈ રાયચુરાએ સરકારને પાઠવ્યો પત્ર. રેલ લાઈન રૂપાંતરિતથી પ્રવાસનને પણ મળશે વેગ. સોમનાથ કોડીનાર ખાસ પ્રોજેક્ટ માટે પણ સાનુકૂળ. હજારો એક વીઘા એક ફળદ્રુપ ખેતીની જમીન સંપાદન નહીં કરવી પડે. ખેડૂતોનો વિરોધ અને આક્રોશ પણ શમી જાય. સાસણ, દીવ, દેલવાડાને જોડી શકાય. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
મારું નામ પનુભાઈ રાયચુરા, શહેર ભાજપ બીજેપી મહામંત્રી છું અને આરએસએસમાં પરિયોજનાની જવાબદારી સાથે સદસ્ય છું. રજૂઆત રેલવે માટેની રજૂઆત છે બ્રોડગેજની. આ વેરાવળ કોડીનાર બ્રોડગેજ માટેના પ્રયાસો ચાલુ છે, એની જમીન સંપાદનની પ્રક્રિયા પણ ચાલુ છે, પણ એ જમીન સંપાદન થતી નથી. ત્યારે ત્યાં ખેડૂતોનો ઘણો વિરોધ છે. તો મેં એવી રજૂઆત કરી છે કે જે જૂની લાઈન અત્યારે ઊભી છે મીટર ગેજ અહીંયા વેરાવળ કોડીનાર વાયા તાલાળા પ્રાંચી, એમને બ્રોડગેજમાં રૂપાંતર કરી દેવામાં આવે તો જે વેરાવળ કોડીનાર માટેની નવી લાઈન માટેનો જે ખર્ચ છે એ અડધા ખર્ચમાં આ લાઈન ઊભી થઈ શકે એવી વ્યવસ્થા થાય એવું મારું માનવું છે અને એના માટેની મારી રજૂઆત છે. સાથે સાથે સાસણ અને સોમનાથ બેયનું પ્રવાસન ક્ષેત્રે મોટું મહત્ત્વ છે, પવિત્ર યાત્રાધામ છે અને કોડીનાર રેલવે લાઈન જાય તો એની સાથે સાથે ઉનાની પણ રેલવે લાઈન એટલે કે દીવ સુધીની, દેલવાડા સુધીની પણ બ્રોડગેજ થઈ શકે અને એ જે બજેટ નક્કી કરવામાં આવ્યું છે એ બજેટમાં જ એ થઈ શકે એવી હું મારું માનવું છું. અને એને કારણે દીવની સાથે પણ પ્રવાસન ક્ષેત્રે આપણે સૌરાષ્ટ્ર જોડાઈ શકે અને દીવ અને દેલવાડા બે એક જ રેલવે સ્ટેશન ગણી શકાય, કારણ કે બેયની વચ્ચેનું અંતર ચાર કિલોમીટરનું છે. સાથે સાથે ટેક્સી અને નાના નાના વાહનો માટેના જેમ કે ઓટો રિક્ષા છે એમને પણ મોટો લાભ થઈ શકે, એમને પણ રોજગારી ઊભી થઈ શકે અને સારામાં સારું એક પ્રવાસન ક્ષેત્રનો વિકાસ પણ થઈ શકે.